આજે જ્ઞાન સેતુ શાળાઓમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટ યોજાશે, ત્યારે અમદાવાદ સ્કૂલ બોર્ડ દ્વારા મોક ટેસ્ટનું આયોજન કરી તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી. અમદાવાદ શહેર અને ગ્રામ્યમાં ચોપન હજાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. આ માટે બસો બે સેન્ટરની ફાળવણી કરવામાં આવી છે. કોર્પોરેશનની સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આ પરીક્ષામાં સો ટકા હાજરી આપી અને પ્રવેશ મેળવે તે માટે મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
આગામી સત્યાવીસ તારીખના રોજ સમગ્ર રાજ્યમાં જ્ઞાન શક્તિ જ્ઞાન સેતુ સ્કૂલ માટે પરીક્ષા યોજાવાની છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સ્કૂલ બોર્ડ છે તેમાં વિદ્યાર્થીઓ માટે આજે મોક ટેસ્ટનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની તમામે તમામ શાળાઓમાં આજે મોક ટેસ્ટ યોજાઈ રહી છે, જેથી કરીને વિદ્યાર્થીઓને જે છે તે મહાવરો ખ્યાલ આવે, કારણ કે એમસીક્યુ પદ્ધતિ જે છે તે ફક્ત ધોરણ હાયર સેકન્ડરી સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે અમલી હોય છે. ધોરણ દસ અને ધોરણ બારમાં જ્યારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હોય ત્યારે તે એમસીક્યુ આધારિત પરીક્ષા જે છે તે આપતા હોય છે. ત્યારે આ જ્ઞાન સેતુ જે પરીક્ષા છે તે પણ બોર્ડની તર્જ ઉપર લેવામાં આવી છે અને તમામ વિદ્યાર્થીઓને એમસીક્યુ આધારિત પ્રશ્નોના ઉત્તરો જે છે તે આપવાના છે. ત્યારે સ્કૂલ બોર્ડ પણ આ પરીક્ષા જે છે મોક ટેસ્ટનું આયોજન કર્યું છે. હાલમાં તમામ વિદ્યાર્થીઓ જે છે તે મોક ટેસ્ટ આપી રહ્યા છે અને તેમને ખ્યાલ આવે કે આવતીકાલનું પેપર જે છે કયા પ્રકારનું હશે, કઈ રીતે તેમને ઉત્તર લખવાના છે, કઈ રીતે તેમના ધોરણ લખવાનું છે, તમામ જાણકારી વિદ્યાર્થીઓને મળી રહે તે જ મુખ્ય ઉદ્દેશ છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડનો, અને તેના જ કારણે આજે આ પરીક્ષાનું આયોજન જે છે તે કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને સો ટકા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે તેનો પ્રયત્ન જે છે તે પણ સ્કૂલ બોર્ડ કરી રહ્યું છે. કેમેરામેન પુખરાજ સાથે આશુતોષ ઉપાધ્યાય, Sandesh News, અમદાવાદ.